જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે dattatreya ભગવાને રાજા યદુને ચોવીસ ગુરુમાંથી ઓગણીસમા ગુરુ નાના બાળકને બનાવવા પાછળનું કારણ શું હતું તે સમજાવ્યું. તો મિત્રો, આજે આપણે dattatreya ભગવાનના વીસમા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તેનું કારણ જાણીશું. ભગવાન dattatreyaએ દુનિયાના અનેક તત્વોમાંથી ચોવીસ ગુરુઓના સ્વરૂપમાં શિખામણ ગ્રહણ કરી હતી. તેમના માટે માત્ર ઋષિ કે જ્ઞાનીઓ જ ગુરુ નહોતા, પરંતુ સામાન્ય માનવી પણ ગુરુ બની શકે છે એ વાતનું જીવંત ઉદાહરણ છે કુમારિકા. અવધૂત ભગવાન એક વખત પોતાના આત્મસાધનના માર્ગે ફરતા ફરતા એક ગામમાં પહોંચ્યા. ત્યાં તેમણે એક ઘરમાં પ્રવેશ કર્યો, જ્યાં એક કુંવારી કન્યા એકલી જ ઘર સંભાળી રહી હતી. ઘરના બાકી સભ્યો બહાર ક્યાંક ગયેલા હતા. એ દરમિયાન અચાનક વરપક્ષના મહેમાનો આવી ગયા. છોકરી થોડા સમય માટે ગભરાઈ ગઈ, કારણ કે ઘરમાં ચોખા જ નહોતા અને મહેમાનોનું સન્માન કરવું જરૂરી હતું. તેણે મહેમાનોને સત્કારપૂર્વક બહારના ઓરડામાં બેસાડ્યા અને અંદરના રૂમમાં જઈને ડાંગર ખાંડવાની તૈયારી શરૂ કરી. પરંતુ ડાંગર ખાંડતી વખતે તેના હાથમાંથી બંગડીઓ એકબીજા સાથે અથડાતા અવાજ કરવા લાગી. એ અવાજથી તેને લાગ્યું કે મહેમાનોને લાગે કે ઘરમાં કંઈ જમવાનું નથી. એ વિચારે છોકરીએ પહેલાં થોડીક બંગડીઓ તોડી નાખી, પરંતુ જ્યારે બંને હાથમાં બબે બંગડી રહી તો એમાંથી પણ અવાજ થતો રહ્યો. છેલ્લે તેણે એક એક બંગડી પણ તોડી નાખી, જેથી બંને હાથમાં એક એક બંગડી રહી અને અવાજ સંપૂર્ણ બંધ થઈ ગયો. અવધૂત ભગવાન આ ઘટના નિહાળી રહ્યા હતા. તેમણે આ કુમારિકાના વર્તનમાંથી એક ઊંડો આધ્યાત્મિક પાઠ શીખ્યો. તેમને લાગ્યું કે જેમ ઘણી બંગડીઓ ભેગી હોય ત્યારે અવાજ થાય છે, એ જ રીતે જ્યાં ઘણા લોકો ભેગા થાય છે ત્યાં મતભેદ અને ઝઘડાની શક્યતા રહે છે. જ્યારે બે જણ ભેગા હોય ત્યારે પણ વાતચીત થવા લાગે છે, જે મનની એકાગ્રતા તોડી શકે છે. પરંતુ એક જ વ્યક્તિ હોય ત્યારે તે સંપૂર્ણ મૌનમાં રહી આત્મચિંતન કરી શકે છે અને પોતાની અંદર ઊંડે ઉતરવાની તકો વધુ મળે છે. ઘણા લોકોમાં રહીને અનેક મંતવ્યો ઊભા થાય છે, અહંકાર અને ટકરાવ ઊભા થાય છે, સાધક માટે એકાગ્રતા તૂટે છે. અવધૂતે આમાંથી સમજ્યું કે તપસ્યા અને પૂજા એ એકાંતમાં શાંતિથી અને સંપૂર્ણ નિર્વિકાર સ્થિતિમાં કરવામાં આવે ત્યારે જ તે અસરકારક બને છે. જ્યારે ધાર્મિક ચર્ચા કે અભ્યાસ હોય ત્યારે બે કે વધુ લોકો પણ હોઈ શકે છે, કારણ કે એમાં વિચાર વિમર્શ થાય છે. પરંતુ તપ અને સાધના માટે એકલતાનું મહત્વ અત્યંત ઊંડું છે.
કુમારિકા પોતાની જાતે સજ્જ અને શિસ્તબદ્ધ હતી. કોઈની સામે પોતાને સાબિત કરવાની જરૂર નહોતી. તે પોતાની અંદરથી પૂર્ણ હતી. આ dattatreya માટે ખૂબ મૂલ્યવાન શિખામણ હતી કે સાધક પોતાનાથી જ સંતોષ પામે. dattatreya કુમારિકાની આ રીત જોઈને શીખ્યું કે સાધક માટે એકલતા, શાંતિ, સ્વયં નિયંત્રણ અને આંતરિક સંતોષ અત્યંત આવશ્યક છે. આ રીતે dattatreya ભગવાને એ યુવાન કન્યાની નમ્રતા, બુદ્ધિ અને અંતરના સંવેદનશીલ વર્તનમાંથી મહત્વપૂર્ણ આધ્યાત્મિક શિક્ષા મેળવી. આ કન્યા તેમની એક વિધિરૂપ ગુરુ બની. તો મિત્રો, તમને જો ભગવાન dattatreyaના ગુરુ આ કુમારિકા વિશે જાણીને મજા આવી હોય તો એકવાર કોમેન્ટમાં shri guru dattatreya લખી જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને dattatreya ભગવાનના એકવીસમા ગુરુ કોણ છે અને તેને ગુરુ કેમ કર્યા તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.